પીરામણ ગામના રહીશો દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીને જોડતા નવા બની રહેલ માર્ગ તેમજ વૈકલ્પિક માર્ગની કોન્ટ્રાક્ટર દ્વારા ઝડપી કામગીરી કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલ અંકલેશ્વરથી પિરામણ સુધીના નવા માર્ગની કામગીરી ચાલી રહી છે, પરંતુ કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. તેમજ આ રોડ બંધ થવાના કારણે રાહદારીઓને કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો ન હોવાથી કે દિશાસૂચક બોર્ડો ન લગાવવાના કારણે રાહદારીઓ ખાનગી સોસાયટી શ્યામનગર, હેપ્પીનગર અને પિરામણ ગામની ખાનગી માલિકીની જગ્યા તેમજ પિરામણ ગામના સાંકડા રસ્તા પરથી પસાર થાય છે, જ્યાં અકસ્માત થવાની શક્યતાઓ રહેલી છે. જેથી અનેક વખત રાહદારીઓ અને પિરામણના સ્થાનિકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાય છે. પિરામણ ગામના રહીશોએ ભરૂચ કલેક્ટર, નાયબ કલેક્ટર, નાયબ કાર્યપાલક ઇજનેર, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર શ્રી અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું અને કાયદેસરના હયાત સરકારી રસ્તાઓ પર વૈકલ્પિક માર્ગ આપવો અને આ બાબતના દિશા નિર્દેશ સૂચક બોર્ડ લગાવવામાં આવે તેવી માંગ કરી હતી. પિરામણ ગામ અને ગામની ખાનગી માલિકીની જગ્યા તેમજ ખાનગી સોસાયટીઓમાં જતા વાહનોને અટકાવવા જરૂરી વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી હતી. રોડ બનાવનાર ઇજારદાર સાથે તેમની થતી કામગીરીની સમીક્ષા કરવી અને સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવાની પણ આવેદનપત્ર થકી માંગણી કરવામાં આવી છે.
ચલો.
આજ રોજ પીરામણ ગામના રહીશો દ્વારા આ નાયબ કલેક્ટર સાહેબ હસ્તે કલેક્ટર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે. મામલતદાર સાહેબને પણ એની કોપી આપવામાં આવી છે. પીરામણ રોડ બની રહ્યો છે, આવકારદાયક છે, પરંતુ એ રોડ બનવાની સાથે એ રોડ બાબતે કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો નથી અને એ ન આવવાના કારણે રાહદારીઓ પ્રાઇવેટ માલિકીની સોસાયટી કે પ્રાઇવેટ માલિકીની જગ્યાઓમાં જવાના કારણે સંઘર્ષ થાય છે. તો એ સંઘર્ષને અટકાવવા માટે સરકાર તરફથી કોઈ વૈકલ્પિક માર્ગ આપવામાં આવે, દિશાસૂચક બોર્ડ લગાવવામાં આવે, આ જીઆરડીના જવાનોને મૂકવામાં આવે કે જેથી આ રાહદારીઓ અને સ્થાનિકો વચ્ચે સંઘર્ષ ન થાય અને આ કોન્ટ્રાક્ટરને, ઇજારદારને સૂચના આપવામાં આવે કે વહેલી તકે સમય મર્યાદાની અંદર આ કામ પૂર્ણ કરવામાં આવે.